અત્યારે ચૂંટણીનું રણસિંગું ફૂંકાઈ ગયું છે. સીધી જ વાત કરવી છે. ભારતીય જનતા પાર્ટી તેમના ઉમેદવારને મેદાને ઉતાર્યા છે. હવે કિરીટભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરવી છે. કિરીટભાઈ, અત્યારે જનતાનો મિજાજ કંઈક અલગ લાગી રહ્યો છે. પહેલા તો સવાલ એ છે કે કયા પાંચ મુદ્દાઓને લઈને તમે જનતા વચ્ચે ઉતરવા માંગો છો?
આજે અમે visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં દરેક ગામડે ગામડે જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે ખેડૂત મિત્રો હોય, યુવાન દોસ્તો હોય, માતાઓ હોય, બધાના આશીર્વાદ મળી રહ્યા છે. અમારી પાસે માત્ર ને માત્ર હવે આ વિધાનસભાનું પરિણામ આવ્યા પછી આઠસો દિવસ છે. અમે મતદારોને અપીલ કરી રહ્યા છીએ કે આઠસો દિવસમાં જે કંઈ પણ અમારા મત વિસ્તારના જુનાગઢ, visavadar, ભેસાણના જે કંઈ પણ પેન્ડિંગ કામો હશે એ આઠસો દિવસમાં એનું સરકારમાંથી અમે ઇમ્પ્લિમેશન કરાવી અને જમીન ઉપર બધા કામો થાય એના માટેની અમે તૈયારી અને વિશ્વાસ અપાવ્યો છે. સૌની યોજનાનું પાણી છે એ અમારા ભેસાણ અને visavadar તાલુકામાં પહોંચવા આવ્યું છે. ગળથ હોય કે સાકરોડા હોય કે visavadar તાલુકાની આંબાજળ ડેમ હોય, એમાં લિંકિંગ માટેના વધારેમાં વધારે ચેક ડેમો સરકારમાં રજૂઆત કરી અને અમારા ખેડૂત ભાઈઓને વધારેમાં વધારે સુવિધા મળી રહે એ માટેનો અમારો એજન્ડા છે.
કિરીટભાઈ, gopal italia બરાબરની ટક્કર આપી રહ્યું છે. આપણી રણનીતિ આગળની શું? કારણ કે જનતાનો વિશ્વાસ તમારા ઉપર છે, તો તમારી રણનીતિ શું છે? કારણ કે લોકો કહી રહ્યા છે કે એ આયાતી ઉમેદવાર છે, સુરતના છે અને visavadar માં ચૂંટણી લડે છે, આયાતી ઉમેદવાર છે, તો તમારી રણનીતિ શું છે?
અમે કોઈ અમારી રણનીતિ બધી પોઝિટિવ છે.
જી,
અમે તો આ વિસ્તારના એકસો સત્તાવન એ સત્તાવન ગામમાં વ્યક્તિગત રીતે કોઈ પણ ગામમાં જઈએ તો અમને દસ થી વીસ લોકો ઓળખતા હોય છે. જે સમાજમાંથી આવીએ છીએ, સમાજના ઘણા બધા કાર્યો, ભવનો અમે મેં અને જયેશભાઈ રાદડિયાએ સાથ અને સહકારથી બનાવ્યા છે. બધા લોકો અમને ઓળખે છે. દસ વર્ષ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકેના શાસનમાં ઘણી બધી કાર્યકર્તાઓને ચૂંટણી લડાવી છે. આ ચૂંટણી હું નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના ગામે ગામ કાર્યકર્તાઓ લડી રહ્યા છે.
આભાર, આભાર.